નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol Shrimali વણિક સોની જ્ઞાતિ તથા સોની જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા અતિ પ્રાચીન શ્રી વાઘેશ્વરી મંદિર ખાતે માતાજીના ફાગણિયા વસ્ત્રો પરિધાન મહોત્સવ અંતર્ગત પવિત્ર અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બપોરે ચંડીપાઠ તથા તેર કવચના ગરબા તેમજ સાંજે ભવ્ય રાસ ગરબા, મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત માંગરોળ નગરપાલિકા નવનિયુક્ત પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લિનેશ સોમૈયા સહિત પાલિકાના સભ્યો તેમજ આમંત્રિત મહેમાનોનો સોની જ્ઞાતિ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
આજે માંગરોળમાં શ્રી માળીવણી સોની જ્ઞાતિ વાઘેશ્વરી માતાજીના મંદિરમાં મહા ઉત્સવ ફાગણિયા એટલે માતાજીના વસ્ત્રો પરિધાન જે હોય તે આજે નવા વસ્ત્રો ધારણ કરે અને આ મહા મહોત્સવ નિમિત્તે પ્રસન્ન એવા વાઘેશ્વરી માતાજીના મંદિરમાં નવનિર્મિત જે નગરપાલિકાના સદસ્યો છે એમનું અમે ભાવભીનું સન્માન કરેલું છે અને સાથે સાથે તમામ પત્ર પત્રકાર મિત્રોનું પણ સન્માન કરવાનું કરેલ. કાર્યક્રમ રાસ ગરબા ઉત્સવ સાથે આજ ઉજવેલો છે. સાથે ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. માતાજી પ્રસન્ન બધાને આશીર્વાદ આપે તે માતાજીની પ્રાર્થના કરીએ. વાઘેશ્વરી માતા કી જય.